નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું કે એમોનિયમ સલ્ફેટ ખાતર વિશે. તેને ઘણા ખેડૂત ભાઈઓ દેશી ભાષામાં મોરશિયુ પણ કહે છે. આ ખાતરનો ઉપયોગ ઘણા બધા ખેડૂતો કરતા જ હોય છે, પરંતુ તેને કોઈ યોગ્ય માહિતી આપતા નથી. જેમ કે આ ખાતરમાં કયા કયા તત્વો આવે, આ ખાતરનો ઉપયોગ કરવાથી ફાયદો શું થાય, કયા પાકમાં ઉપયોગ કરી શકાય, કેટલા પ્રમાણમાં નાખવું જોઈએ, કઈ કંપનીનું સારું મળે છે, આ ખાતર કયા ખાતર સાથે મિક્સ ના કરી શકાય, તે કયા ભાવે બજારમાં મળી રહે છે. અને વિડીયોમાં આપણે અંતમાં વાત કરીશું કે અત્યારે અમુક જિલ્લામાં પડી રહેલા વરસાદને કારણે કપાસનો પાક સુકાવા લાગ્યો છે, તેમાં શું ટ્રીટમેન્ટ આપવી જેથી તમારા પાકને નવું જીવનદાન આપી શકાય. હવે આપણે વાત કરીશું કે એમોનિયમ સલ્ફેટ વિશે, તો એમાં કયા તત્વો આવે. સૌપ્રથમ આપણે તેમાં કયા તત્વો આવે તેના વિશે વાત કરીએ તો મિત્રો, એમોનિયામાં ત્રેવીસ ટકા સલ્ફર તત્વ અને વીસ પોઈન્ટ પાંચ ટકા નાઇટ્રોજન આવે. ફરીવાર કહી દઉં, એમોનિયામાં ત્રેવીસ ટકા સલ્ફર તત્વ અને વીસ પોઈન્ટ પાંચ ટકા નાઇટ્રોજન આવે. જ્યારે આપણે યુરિયા તમે નાખો છો તેમાં ફક્ત સેતાલીસ ટકા નાઇટ્રોજન આવે છે, એમાં સલ્ફર આવતું નથી. હવે એમોનિયામાં ત્રેવીસ ટકા સલ્ફર પ્રમાણે જો આપણે ગણતરી કરીએ ને તો અગિયાર પોઈન્ટ પાંચ કિલો સલ્ફર પચાસ કિલોની જે બેગ આવે તેમાંથી આપણને મળે, અને નાઇટ્રોજન છે એ વીસ પોઈન્ટ પાંચ ટકા. હવે સાથે યુરિયા કરતાં ઝડપી પણ રિઝલ્ટ મળે છે. તેનું કારણ એક છે, જો તમે યુરિયા કરતાં એમોનિયમ સલ્ફેટ નાખો તો એમોનિયમનું રિઝલ્ટ ઝડપી મળે છે. એનું કારણ શું હોય તો એક ટૂંકમાં હું તમને વાત કરું તો એમોનિયાનો જે નાઇટ્રોજન છે એ હવામાં ઉડતો નથી કે તાત્કાલિક જમીનમાં ઉતરતો નથી. જ્યારે યુરિયાનો નાઇટ્રોજન હવામાં ઉડી જાય છે અને જમીનમાં પણ ઉતરી જાય છે. હવે તમને એમ થશે કે આવું શા માટે મિત્રો? તો છોડ સીધે સીધો યુરિયા નથી લેતો કોઈ પણ પાકમાં, અમુક પ્રોસેસમાંથી તેને પસાર થવું પડે છે. જેમ કે યુરિયા તમે ખેતરમાં છંટકાવ કરો પછી સૌપ્રથમ તે એમાઇડ થાય છે, એમાઇડ સ્વરૂપમાંથી એમોનિયમ થાય અને એમોનિયામાંથી નાઇટ્રેટ થાય, નાઇટ્રેટ પછી છોડ ગ્રહણ કરે છે. તો આપણે યુરિયા શું થાય, એ યુરિયા સ્વરૂપમાંથી એમિડ, એમિડમાંથી એમોનિયમ, એમોનિયમથી નાઇટ્રેટ, પછી છોડ લે. તો નાઇટ્રેટ સ્વરૂપમાં છોડ ગ્રહણ કરે છે અને એમોનિયમ યુરિયા કરતાં ઓછી વાર લાગે છે એટલે ઝડપી રિઝલ્ટ આપે છે, બરોબર. હવે એમોનિયમ છે ને એ ચોખાનો જે પાક છે તે સીધે સીધું ગ્રહણ કરે છે, એમાં કોઈ પ્રોસેસ કરવાની જરૂર નથી, એટલે ચોખામાં સૌથી સારામાં સારું રિઝલ્ટ મળે છે.
મિત્રો, આ હતી આપણે તત્વની વાત. હવે વાત કરીએ કે આ ખાતરનો ઉપયોગ કરવાથી ફાયદો શું થાય. સૌથી મોટામાં મોટી વાત ફાયદાની હોય છે ગમે ત્યાં, બરોબર. તો મિત્રો, એમોનિયમ સલ્ફેટ નાખવાથી પાકમાં નાઇટ્રોજનની સાથે સલ્ફરની પણ પૂર્તિ થાય છે અને પાક લીલોછમ થાય છે. એમોનિયમ સલ્ફેટમાં આવેલા સલ્ફર તત્વ માર્કેટમાં જે મળે છે એની અન્ય સલ્ફર કરતાં ખૂબ જ ક્વોલિટીવાળું હોય છે. આથી અત્યારે જો યુરિયાની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ ખાતર વાપરો તો ખૂબ જ હિતાવહ છે. અને એવું નથી કે એમોનિયમ સલ્ફેટ જ્યારે પાકને પાણી લાગે ને ત્યારે જ અપાય, આ એક મિથ્યા ભ્રમ છે. તો ખેડૂત મિત્રને હું નમ્ર વિનંતી કરું છું કે યુરિયાનો એક ડોઝ ઓછો કરીને તેની જગ્યાએ એમોનિયમ સલ્ફેટનો વપરાશ કરવો જોઈએ, જેથી જે સલ્ફરમાં તમે ખર્ચો કરો છો તો એની પણ બચત થઈ જાય અને તમારા નાણાં પણ બચી શકે. બીજા ફાયદા એવા છે કે જો ક્ષારીય જમીન હોય તો તેને એસિડિક કરીને પીએચને મેન્ટેન રાખે છે, ઝડપી વિકાસ કરે છે છોડનો, છોડમાં ગ્રીનરી લાવે છે, પાકની ચમક વધારે છે, ક્લોરોફિલનો પ્રમાણ વધારે છે. અને આનો એક એક્સ્ટ્રા ફાયદો એ પણ થાય છે, એ પણ આજે સાથે સાથે કહી દઉં. જો તમે ખડની દવા એટલે કે ગ્લાયફોસ છે, ગ્લાયસેલ છે, જે ગ્લાયફોસ્ફેટ કરીને આવે છે આપણે જે, એમાં જે ગ્લાયસેલ છે, રાઉન્ડ અપ છે, અલગ અલગ કંપની પ્રમાણે અલગ અલગ નામ હોય છે, મેરા એકોતેર છે, ધરવની જે પડીકીઓ આવે છે તે છે, બરોબર. એની સાથે જો તમે પંપમાં એમોનિયમ સલ્ફેટ સો ગ્રામ નાખો તો તેમાં જે ખડનું રિઝલ્ટ છે, જે એને બળવાનું રિઝલ્ટ છે તે સારામાં સારું આવે છે અને ઝડપી ખડ બળી જાય છે. એટલે આ જો કોઈ ખેડૂત ભાઈ ઉપયોગ કર્યો હોય ને આ રીતે, તો મને કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો, જેથી ખબર પડે કોણ કોણ આ રીતે ઉપયોગ કરે છે. અને બીજા કાંઈ અખતરા હોય તો પણ મને કોમેન્ટ દ્વારા જણાવજો. હવે વાત કરીએ કયા પાકમાં ઉપયોગ કરી શકાય. તો મિત્રો, કપાસ, મગફળી, ચોખા, ઘઉં, મકાઈ, ચણા, સોયાબીન, મરચી, શાકભાજી અને જે ચોમાસું અને શિયાળુ પાક છે એમાં ગણો ને તો બધા પાકમાં તમે ઉપયોગ કરી શકાય. હવે કેટલા પ્રમાણમાં નાખવું જોઈએ, સૌથી મહત્ત્વની વાત એ છે. તો મિત્રો, એક વીઘા એટલે જે સોળ ગુઠે હોય એ એક વીઘામાં ચારથી છ કિલો તેનું પ્રમાણ નાખવું જોઈએ. અને જો ખૂબ જ સારો વરસાદ હોય અને જો ખેતરમાં પાણી ભરાયેલું રહેતું હોય તો આઠથી દસ કિલો સુધી તમે આપી શકો છો. હવે કઈ કંપનીનું સારું મળે? તો મિત્રો, માર્કેટમાં અત્યારમાં જીએસએફસી, જે અત્યારમાં જીએટીએલ થઈ ગયું છે, જે સરદાર બ્રાન્ડ આપણે વર્ષોથી યુઝ કરીએ છીએ તેનું સારામાં સારું આવે છે. અને એક દીપક fertilizer છે જે મહાધન બ્રાન્ડથી માર્કેટમાં મળે છે, એનું પણ સારું આવે છે, બરોબર. હવે તેના ભાવ વિશે વાત કરીએ તો આ હમણાં થોડાક ટાઈમથી ભાવ ઉપર નીચે થતા હોય છે. સ્ટાર્ટિંગમાં છસો ને છપ્પન રૂપિયા હતા, અત્યારમાં સાતસો ને પાંત્રીસ રૂપિયા જેવું છે. એ તો લમસમ ફરતા હોય છે. જે પચાસ કિલોની બેગ હોય અત્યારમાં હાલમાં સાતસો ને પાંત્રીસ ચાલે છે, ભવિષ્યમાં કદાચ આઠસો પણ થાય ને છસો પણ થાય, એ કોઈ ઓલું છે. અને છતાં તમે મને કોમેન્ટમાં જણાવો કે ભાઈ તમારે ત્યાં શું ભાવ આવે છે, બરાબર. હવે કેલ્શિયમ નાઇટ્રેટ સાથે આને મિક્સ કરવું જોઈએ નહીં, એ એક તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે તમે ઉપયોગ કરો ત્યારે કેલ્શિયમ નાઇટ્રેટ જો તમારી પાસે ખાતર હોય તેની સાથે મિક્સ કરીને નાખવાનું નથી, બાકીના બધા ખાતર સાથે ચાલે. માહિતી પસંદ આવે તો બીજા ખેડૂત ભાઈઓને શેર કરો. જય જવાન, જય કિસાન અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અસ્તુ.